નમસ્કાર. રાજકોટ મહાનગરપાલિકાનું વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસ માટે ત્રણ હજાર એકસો ને અઢાર કરોડની માતબર રકમનું બજેટ જાહેર કરવામાં આવ્યું. આ બજેટમાં મુખ્યત્વે સાત વિષયો કે જે રાજકોટ મહાનગરપાલિકાના હાલના શાસકો અને અધિકારીગણે ધ્યાનમાં લીધેલા નથી. વિષય નંબર એક, ટ્રાફિક. રાજકોટ મહાનગરપાલિકાના બજેટમાં જ્યાં જ્યાં ગેટ બનાવવાની વાત કરી છે એવા વિસ્તારો ટ્રાફિકથી ભરપૂર છે. દાખલા તરીકે ગ્રીનલેન્ડ ચોકડી વિસ્તાર હોય, માધાપર ચોકડી વિસ્તાર હોય કે ગોંડલ ચોકડી વિસ્તાર હોય અથવા તો કોઠારિયા ચોકડીવાળો વિસ્તાર હોય અને શહેરના મધ્યમાં એટલે કે હોસ્પિટલ ચોકથી લઈને કેસરીપુરવાળો વિસ્તાર હોય, તો એ વિસ્તારમાં ભરપૂર ટ્રાફિક હોય છે. એના લીધે રાજકોટનો જે ગેટવે છે ગ્રીનલેન્ડ ચોકડી, રાજકોટથી દેશ સાથે કનેક્ટ કરવા માટેનો એકમાત્ર રોડ છે રાજકોટ અમદાવાદ નેશનલ હાઈવે, તો એ રસ્તા ઉપર ભયંકર ટ્રાફિક હોય છે. એ ટ્રાફિક સમસ્યાને નિવારણ કરવા માટે રાજકોટ મહાનગરપાલિકાના બજેટમાં કોઈ પણ જોગવાઈ કરવામાં આવેલ નથી. વિષય નંબર બે, વેરા વસૂલાત. રાજકોટ મહાનગરપાલિકાના હાલના બજેટમાં એવી જાહેર કરવામાં આવે છે કે કરબોજ ઘટાડ્યો, પણ પાછલા બે બજેટમાં અતિશય વધારે કરબોજ નાખવામાં આવ્યો છે. એ વ્યવસાય વેરો હોય કે પ્રોપર્ટી વેરો હોય, આ બધા જ વેરા અથવા તો પાણી વેરો હોય અથવા તો મનોરંજન કર હોય, જે તમામ પ્રકારના વેરાઓ કર રાજકોટ મહાનગરપાલિકા વસૂલે છે. ત્યાં આની પહેલાના બજેટમાં એટલે કે ચોવીસ પચીસ અને ત્રેવીસ ચોવીસના બજેટમાં એ કરમાં એ ટેક્સમાં વધારો કરવામાં આવ્યો છે. એટલા માટે હાલ જે કરબોજ દૂર કરવામાં આવ્યું એ માત્ર એક વાતો છે. વિષય નંબર ત્રણ, રાજકોટનો ઉત્તરનો ભાગ એટલે કે આજી ડેમ, આજી નદીવાળા વિસ્તારમાં ભયંકર મચ્છરનો ત્રાસ છે. આ મચ્છરના ત્રાસથી નિવારણ માટેની કોઈ પણ જોગવાઈ રાજકોટ મહાનગરપાલિકાના આ વર્ષના બજેટમાં કરવામાં આવેલી નથી, જેના લીધે લોકોનું સ્વાસ્થ્ય ખરાબ થાય છે, બાળકો બીમાર પડે છે. આ પ્રકારની કોઈ પણ જોગવાઈ રાજકોટ મહાનગરપાલિકાના બજેટમાં કરવામાં આવી હતી. વિષય નંબર ચાર, શિક્ષણ. રાજકોટ મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા ઘણી બધી શાળાઓ ચલાવવામાં આવે છે. એ શાળાઓના નવીનીકરણના ઓરડાઓ હોય કે વિદ્યાર્થીઓની સંખ્યામાં સતત વધારો હોય, એ દિશામાં પ્રયાસ કરવાનો રાજકોટ મહાનગરપાલિકાના આ વર્ષના બજેટમાં કોઈ પ્રયાસ કરવામાં આવ્યો નથી. અને આવકની અસમાનતા અને અસમતોલ એનું વિભાજન કરવામાં આવ્યું છે, જેના લીધે રાજકોટ મહાનગરપાલિકાનું આ બજેટ એ માત્ર ને માત્ર વાતો અથવા તો સીમિત, એના પૂરતું સીમિત છે. સૌથી મોટી સમસ્યા છે રોડ રસ્તાની સમસ્યા છે. વિષય નંબર પાંચ, રાજકોટ મહાનગરપાલિકા, આમાં રાજકોટ મહાનગરપાલિકાના બજેટમાં એવું છે કે કમ્યુનિટી હોલ બનાવવો. હવે કમ્યુનિટી હોલ તો જ્ઞાતિના સમાજના ઘણા બધા હોય છે. હું તો એ કહેવા માંગુ છું કે કમ્યુનિટી હોલ બનાવવાનું કામ સમાજને આપો. રાજકોટ મહાનગરપાલિકાના મુખ્ય ત્રણ વિષયો શિક્ષણ, સ્વાસ્થ્ય અને રોડ રસ્તા ઉપર ધ્યાન દે તો પણ રાજકોટના લોકોની સુખાકારી માટેના એક પ્રયત્ન ગણાશે. એટલે રોડ રસ્તામાં રાજકોટ મહાનગરપાલિકાની કોઈ પણ જોગવાઈ કરવામાં આવતી. વિષય નંબર છ, રાજકોટ મહાનગરપાલિકા દ્વારા ખૂબ મોટા પ્રમાણમાં આવાસોનું નિર્માણ કરવામાં આવે છે અને આવાસોનું નિર્માણ કર્યા બાદ એ માત્ર ખાલીખમ પડ્યા રહે છે, એ કોઈને સોંપણી કરવામાં આવતી નથી અથવા તો સોંપણી કરવામાં આવે છે તો કોઈ અમુક લોકો એમને ભાડે ચડાવીને પોતાનો વેપાર વેપલો ચડાવે છે. તો આ માટે રાજકોટ મહાનગરપાલિકાના બજેટમાં કોઈ પણ જોગવાઈ કરવામાં આવી નથી. રાજકોટ મહાનગરપાલિકાની બજેટની તાકાત કોની છે? રાજકોટના લોકોની છે. રાજકોટના નાગરિકો ટેક્સ ભરે છે, પૈસા ભરે છે, કર ભરે છે, એટલા માટે રાજકોટ મહાનગરપાલિકાનું બજેટ વર્ષે ને વર્ષે મોટું થતું જાય છે. સાતમો અને અતિ અગત્યનો વિષય, આજી રિવરફ્રન્ટ પ્રોજેક્ટ. છેલ્લા પાંચ વર્ષના બજેટમાં આજી રિવરફ્રન્ટ પ્રોજેક્ટ એ દર વર્ષના બજેટમાં ઉલ્લેખ કરવામાં આવે છે, પણ આજી રિવરફ્રન્ટ પ્રોજેક્ટની શરૂઆત પણ આ વર્ષથી થયેલ નથી. અને ખાસ કરીને આજી નદી અથવા તો રાજકોટની શહેરની અંદર જે વોકળાઓ છે, વોકળાની સાફ સફાઈ માટેની કોઈ પણ જોગવાઈ કરેલી નથી. એ સિવાય રાજકોટ મહાનગરપાલિકાનો કર્મચારી સ્ટાફ હોય, સફાઈ કામદારો હોય, એ સફાઈ કામદારોની સુખાકારી માટે, એમની સુરક્ષા માટે, એમના કર્મચારીઓની સુરક્ષા માટે કોઈ પણ પ્રકારની જોગવાઈ બજેટમાં કરેલી નથી. રાજકોટ મહાનગરપાલિકાની બજેટમાં જે સાધન સંપન્ન લોકો છે, પૈસાદાર લોકો છે, એમના માટે અલગ વ્યવસ્થા છે અને જે ગરીબ લોકો છે એમના માટે અલગ વ્યવસ્થા છે. જ્યારે જુબેલી ચોક પાસે રાજકોટ મહાનગરપાલિકાની દબાણ હટાવ શાખા જ્યારે પોતાની ઝુંબેશ ચલાવતી હોય અને ગરીબ માણસો જે શાક બકાલું વેચતા હોય એમની રેકડીઓ ઉપાડી જાય ત્યારે આપણને દુઃખ થાય. સાથે સાથે જે અમુક પૈસાદાર લોકો છે એમના ટેક્સ બાકી હોય અથવા તો રાજકોટ મહાનગરપાલિકાની જગ્યામાં એમને દબાણ કરેલું હોય તો તેમના વિરુદ્ધ કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. એટલે Rajkot Municipal Corporation local self governing body છે, એ લોકોની સુખાકારી માટે, લોકોના વેલફેર માટે કામ કરવાનું હોય. જ્યારે રાજકોટ મહાનગરપાલિકાના હાલના બજેટમાં ત્રણ હજાર એકસો અઢાર કરોડનું બજેટ હોય તો પણ આ સાત વિષયો એ શાસકોના, અધિકારીઓના ધ્યાનમાં આવ્યા નથી, એમના ધ્યાનમાં મૂકવા માંગુ છું અને આગામી વર્ષે આ વિષયોનો સમાવેશ થાય એવી વિનંતી કરવા માંગુ છું. અસ્તુ.